સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે કાર્યક્રમ યોજાયો. સાંસદ જસુભાઈ રાઠવા સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં સ્વચ્છતા શપથ સહિત વાહનોનું લોકાર્પણ કરાયું. આજ રોજ છોટાઉદેપુર જિલ્લા પંચાયત ખાતે સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ કાર્યક્રમ અંતર્ગત સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાના સૂત્ર સાથે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ યોજાયો હતો.
આજરોજ જિલ્લા પંચાયત છોટાઉદેપુર ખાતેથી માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તથી લઈને બીજી ઓક્ટોબર માનનીય મહાત્મા ગાંધીજીના જન્મદિવસ બીજી ઓક્ટોબર સુધી સેવા હી પખવાડિયા સપ્તાહ અંતર્ગત આજથી સ્વચ્છતા હી પખવા સપ્તાહની શરૂઆત કરવામાં આવેલી છે. પોતાના ઘરથી લઈને પોતાનું ગામ, તાલુકો, જિલ્લો, રાજ્ય સૌ સ્વચ્છ કરી સૌ સાથે મળીને અલગ અલગ થીમમાં સ્વચ્છતાનો કાર્યક્રમ કરવામાં આવશે. આજના તારીખથી સેવા સેતુના કાર્યક્રમ પણ વિવિધ જગ્યાએ શરૂ કરવામાં આવેલા છે. સાથે જ સ્વચ્છતાલક્ષી સાધનોનું પણ અહીંથી લોકાર્પણ કરવામાં આવેલું છે. તો આ સત્તરમી સપ્ટેમ્બરથી લઈ બીજી ઓક્ટોબર સુધી વિવિધ જગ્યાએ, વિવિધ સ્થળો પર, દરેક જગ્યાએ આ સ્વચ્છતાનો કાર્યક્રમ ઉજવવામાં આવવાનો છે.